જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે ઠંડીમાં સ્પેશિયલ એવું સેવૈયા vegetable soup બનાવવાનું છે. તો સેવૈયા vegetable soup બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે. તો ચાલો ફટાફટ વેઇટ લોસમાં પણ સારું અને ખૂબ જ હેલ્થી અને ટેસ્ટી એવું સેવૈયા vegetable soup બનાવવાનું શરૂ કરીએ.
સેવૈયા vegetable soup બનાવવા માટે કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે તે જોઈ લઈએ. સૌપ્રથમ સેવૈયા vegetable soup બનાવવા માટે અહીંયા આપણે ઘઉંની જે ફાલુદા માટેની સેવ આવે છે તે લીધી છે. 2 ચમચી જેટલી તે સેવ લીધી છે અને બધું જ વેજીટેબલ ઝીણું ઝીણું ચોપ કરીને લીધું છે. જોઈ લઈએ કયું કયું વેજીટેબલ્સ લીધું છે. અહીંયા આપણે કેપ્સિકમ, બીટ, કોબી, ગાજર, મકાઈ, વટાણા અને તીખાસ માટે એક તીખું મરચું ઝીણું ઝીણું ચોપ કરીને લીધું છે અને આદુ. તો ચાલો ફટાફટ સેવૈયા vegetable soup બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ ગેસ ઓન કરીશું અને અહીંયા આપણે તેલનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા આપણે 1થી 1.5 ચમચી જેટલું ઘીનો ઉપયોગ કરશું. આ સૂપ વેટ લોસ માટે પણ ખૂબ જ સારો છે, તો ઘીનો ઉપયોગ કરવાનો છે. એક મોટી ચમચી જેટલું ગાયનું ઘી એડ કરીએ. ઘી હળવું ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. ચપટી હિંગ એડ કરશું. 1 ચમચી જેટલો આપણે અહીંયા મીઠો લીમડો અને સરગવાનો પાવડર કરેલો છે તે એડ કરશું. ત્યાર પછી તેની અંદર તીખા મરચાં એડ કરશું. અત્યારે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે. મીઠા લીમડા અને સરગવાનો પાવડર શરીર માટે ખૂબ જ સારો છે. તો સવારે નવણા પેટે જો આ પાવડર લેવામાં આવે તો ઘણા રોગોનો નાશ થાય છે. હવે આની અંદર આપણે એક મોટો ટુકડો આદુનો ખમણીને એડ કરશું. આદુ પણ વેટ લોસ માટે ખૂબ જ સારું છે, તો એક મોટો ટુકડો આદુનો ખમણીને એડ કર્યો છે. ત્યાર પછી તેની અંદર આપણે વટાણા એડ કરવાના છે. વટાણા અને મકાઈ એડ કરશું.
ગેસની મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે આ શાકભાજીને સાતળવાનું છે. વટાણા અને મકાઈને આપણે 1 મિનિટ સુધી સાતળશું. વટાણા અને મકાઈ સતાઈ જાય ત્યાર પછી આપણે આમાં ગાજર અને બીટ એડ કરવાનું છે. બરાબર સાતળી લઈએ. આશરે બધું જ વેજીટેબલ્સ એક મોટા વાટકા જેટલું છે, તો જે પ્રમાણે તમે વેજીટેબલ્સ લો એ પ્રમાણે જ આપણે પાણી એડ કરવાનું છે. હવે ગાજર અને બીટને પણ આપણે 1 મિનિટ સુધી સાતળી લીધું છે. ત્યાર પછી છેલ્લે આપણે કોબી અને કેપ્સિકમ એડ કરશું. બધી વસ્તુને બરાબર સાતળી લઈએ. આ સૂપ બનાવવામાં પણ ઈઝી છે અને સ્વાદમાં પણ ખૂબ જ સારો છે અને હેલ્થ માટે પણ ખૂબ જ સારો છે. તો ઘરે જરૂરથી બનાવવાની ટ્રાય કરજો. અને આ રેસીપી એકદમ નવી છે. બધી વસ્તુ બરાબર સતાઈ જાય ત્યાર પછી આપણે આમાં મીઠું એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે અને એક મોટી ચમચી જેટલો સોયા સોસ એડ કરવાનો છે. બરાબર મિક્સ કરી લઈએ. હવે એક મોટો વાટકો વેજીટેબલ્સ લીધું છે, એટલે સામા 3 મોટા વાટકા પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે ફૂલ કરી દઈશું. હવે ઓછામાં ઓછી 5થી 6 મિનિટ સુધી આપણે પાણી સાથે વેજીટેબલ્સને ઉકળવા દઈશું, જેથી તે બરાબર બફાઈ જાય. ત્યાર પછી જ આપણે સેવ એડ કરવાની છે. સૂપને આપણે ઢાંકી દઈએ. હવે 5 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો પાણી સરસ ઉકળી રહ્યું છે અને સાથે સાથે આપણા વેજીટેબલ્સ પણ બફાયા છે કે નહીં તે ચેક કરી લઈએ.
હજી 2 મિનિટ સુધી આપણે પાણીને ઉકળવા દઈશું, જેથી વેજીટેબલ્સની અંદર જે કચાશ છે તે દૂર થઈ જાય. ત્યાર પછી આપણે સેવૈયા માટેની જે સેવ છે તે એડ કરશું. ફરીથી ઢાંકી દઈએ. હવે 2 મિનિટ થઈ ગઈ છે અને આપણું બધું જ વેજીટેબલ્સ બરાબર બફાઈ ગયું છે. હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલી આપણે જે ફાલુદા માટેની સેવ આવે છે, ઘઉંની સેવ છે, તે એડ કરશું. ફરીથી 2 મિનિટ સુધી આપણે સૂપને ઢાંકી દઈએ. જેમ વધારે સૂપ આપણું ઉકળશે તેમ વધારે હેલ્ધી અને ટેસ્ટી બનશે. તો ઢાંકી દઈએ સૂપને. હવે 2 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આપણે જે સેવ એડ કરી છે તે પણ સરસ બફાઈ ગઈ છે. હવે સૂપને થોડો ઘાટો બનાવવા માટે આપણે અહીંયા 1 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. તેની અંદર આપણે થોડું પાણી એડ કરી અને પછી આપણે સૂપની અંદર એડ કરશું. આવી રીતે આપણે કોર્નફ્લોરની પ્યોરી બનાવી અને સૂપની અંદર એડ કરવાનું છે. આ કરવાથી સૂપ તો ઘાટો બનશે જ, પણ સૂપનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. 1 મિનિટ જેવું ગેસ ઉપર રહેવા દેવાનું છે સૂપને. તમે જોઈ શકો છો આપણો સૂપ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર આપણે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. મિક્સ કરી લઈએ. જોતા જ ખાવાનું મન થઈ જાય એવો દેખાવમાં આપણો સૂપ લાગી રહ્યો છે અને સ્વાદમાં પણ ખૂબ જ સારો છે. તો ઘરે બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. અને આ એકદમ નવા સૂપની રેસીપી તમને કેવી લાગી છે તે કોમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો. હવે આપણું સૂપ બનીને તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને હવે આપણે આમાં 1 લીંબુનો રસ એડ કરવાનો છે.
લીંબુનો રસ આપણે ગેસની ફ્લેમ બંધ કરીએ ત્યાર પછી જ એડ કરવાનો છે. હવે આપણું સૂપ બનીને તૈયાર છે. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. જોતા જ મોઢામાં પાણી આવી જાય તેવો આપણો સેવૈયા vegetable soup બનીને તૈયાર થયો છે. વેઇટ લોસ માટે પણ આ સૂપ ખૂબ જ સારો છે, તમે જોઈ શકો છો. અને જો તમને આ સૂપની રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.